સાબરકાંઠાના હિંમતનગરમાં RTO એજન્ટે પોલીસના નકલી દાખલા બનાવ્યા. સપના ઓટો એડવાઇઝરના માલિકની ધરપકડ. ખોટા પોલીસ દાખલા બનાવી ગેરકાયદેસર ધંધો ચલાવતો ઈસમ ઝડપાયો. હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન કાર્યક્ષેત્રમાં RTO કચેરીના કામકાજ માટે આવનારા અરજદારોને ખોટા પોલીસ દાખલા બનાવી આપતો સપના ઓટો એડવાઇઝરના માલિક ડેનિસ જગદીશભાઈ જાવિયા પટેલને હિંમતનગર ગ્રામ્ય પોલીસે ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન કાર્યક્ષેત્રમાં RTO કચેરીના કામકાજ માટે આવનારા અરજદારોને ખોટા પોલીસ દાખલા બનાવી આપતો સપના ઓટો એડવાઇઝરના માલિક ડેનિસ જગદીશભાઈ જાવિયા પટેલને હિંમતનગર ગ્રામ્ય પોલીસે ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ખાનગી સૂત્રો મારફતે માહિતી મેળવી ઓફિસમાં દરોડા પાડતા ખોટા સિક્કા તથા બનાવટી દાખલા મળી આવ્યા હતા. આરોપી પોતે જ પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે ખોટી સહી કરી દાખલા તૈયાર કરતો હતો. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલના માર્ગદર્શન હેઠળ વિભાગીય પોલીસ અધિકારી એ કે પટેલ અને પોલીસ ઇન્સ્પેક્ટર HR હેરભાના નેતૃત્વમાં આ કાર્યવાહી હાથ ધરાઈ હતી. સદર કેસમાં ગુનો રજીસ્ટ્રેશન કરવામાં આવ્યો છે. Reporter Hamid Mansuri, BN news Gujarati, Sabarkantha.